સોરાયસીસની બિમારીમાં યુનાની ચિકિત્સાના નામે વિશ્વાસઘાતી ફરિયાદમાં બે ઝડપાયા. દવા આપવા માટે આવેલ બે શખ્સો ઝડપાયા, મુખ્ય આરોપી અને સહયોગી વોન્ટેડ. શહેરના સમા વિસ્તારમાં આવેલ પાવર ગ્રીડ નિકેતનમાં રહેતા દંપતી પૈકી પતિને સોરાયસિસ બીમારીના યુનાની ચિકિત્સા પેટે યુનાની ચિકિત્સાના ડોક્ટર તથા તેના મળતિયાઓ દ્વારા નિદાન અને દવા પેટે અલગ અલગ તબક્કામાં કુલ ત્રણ રૂપિયા પચીસ લાખ તેતાલીસ હજાર એકસો આડત્રીસની ઠગાઈ અંગેની સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ, જેમાં પોલીસે દવા આપવા આવેલ બે ઇસમોને પોલીસે છટકું ગોઠવી ઝડપી લીધા અને મુખ્ય આરોપી ડોક્ટર તથા તેના સહયોગીની શોધખોળ હાથ ધરી છે. સમા વિસ્તારમાં આવેલા પાવર ગ્રીડ નિકેતન ખાતે પરિવાર સાથે રહેતા અને બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા સ્થિત પાવર ગ્રીડ કંપનીમાં ફરજ બજાવતા મેનેજર ગૌરવ રાઠોડને સોરાયસીસની બીમારી હોય તેઓ એક અજાણ્યા ઇસમ નામે રાજુભાઈની વાતોમાં આવી યુનાની ચિકિત્સા પદ્ધતિની સારવાર માટે તૈયાર થઈ ગયા હતા. તે યુનાની ડોક્ટર વારસી દ્વારા કોકણી પદ્ધતિથી પિત્ત જેવો રસ કાઢીને તેમાંથી પ્રત્યેક કીડો કાઢી આપવા દીઠ રૂપિયા ત્રણ હજારની રકમ પેટે સો સૌ પ્રથમ દોઢ લાખ, ત્યારબાદ સારવાર પેટે તેર લાખ એંસી હજાર અને દવા પેટે અલગ અલગ ઓનલાઈન પેમેન્ટ થકી રૂપિયા દસ લાખ તેર હજાર એકસો આડત્રીસ મળીને કુલ પચીસ લાખ તેતાલીસ હજાર એકસો આડત્રીસ પડાવ્યા હતા. છતાં ગૌરવ રાઠોડને સુધારો ન થતાં તેમના પત્ની પ્રિયા પ્રિયાંશી રાઠોડે સમા પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત અંગેની ફરિયાદ નોંધાવી. આ સમગ્ર મામલે સમા પોલીસે દવા આપવા માટે ગૌરવ રાઠોડના ઘરે આવેલ બે ઇસમોને ઝડપી પાડ્યા, જેમાં બંનેની પૂછપરછ કરતા તેઓએ પોતાનું નામ સબીર મોહમ્મદ ફરીદ હુસેન હોવાનું તથા પોતે રાજસ્થાનનો હોવાનું જણાવેલ.